ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો ભલે જડાડ્યા.
અલ્યા, હજી બેહવા ચમ કોઈ આવ્યું નહીં? હા, હું તો બેહું, હમણાં આવતા હશે. થોડી વાર બેહું, હમણાં વાટ જોઉં, આવે તો વાહ ભલે, નકર પછી ઘરે જતો રહું પાછો.
એટલે આજ તો આજે અમૃત એકલો જ બેઠો તો જઈને પૂછીએ કેમ કોઈ આવ્યું નહીં એમ. ઓ અમરાજ, કેમ છે ભાઈ?
હા, જે બસ શાંતિ.
મજામાં?
હવ, મજામાં.
એટલે આજે કેમ કોઈ આવ્યો નહીં? લે
એ ખબર એના ઘરવાળા શી કરી હું મારી કહું.
એટલે આજ તો ભાવે છે કેતો તો આવવાનો, આજે ભાવે છે નહીં આવ્યો આજ તો.
હમણાં આવતો હશે, તું તાર બેસ ને આપણે વાતો કરીએ એટલી વાર.
લે એટલી વાર આપણે તો વાતો કરીએ, એને આવવું તો આવે, ના આવું તો કોઈ નહીં.
હજુ ચિરાગે નહીં આવ્યો.
હા, ચિરાગ તો લાગે એના મમ્મી પપ્પા ઊંઘી ગયા હોય ને પછી જ આવે, કેમ કે એના મમ્મી પપ્પા એમને બોલે એટલે.
હોવે, મારા એના મમ્મી પપ્પા એના.
મેં ઘણી ફેરા જોયા એને ખૂબ મારતા હોય એટલે.
તાર થોડી વાર બોલો, તારે કેવું ચાલે પછી?
બસ ઠીક, તારે
મારે ડીમ ડીમ ચાલે, એટલું આમ સારું નહીં ચાલે.
કેમ હું ચલા એવું તો
નહીં ચાલતું એટલે સારું યાર.
એવું
ધંધા પાણીમાં મંદી યાર.
ભાઈ એ તો બધો ને એવું અભી હાલતો. એટલે ભાવેશ કેટલા રહ્યો હશે? લે એટલે ભાવેશ તો આવ્યો લે.
કેમ ભાઈઓ, કેમ
હા ભાઈ, જાય બેસ.
કેમ હો?
બસ મજામાં.
બસ ઠીક.
કેમ લે આજ કોઈ દેખાતું નહીં, ઓછા ચિરાગ કયો હે?
સરખા બેસી જા, સરખા બેસી જા આ બાજુ.
હા યાર, આ તો બૂટ કાઢું થોડો કામ
એટલે આ ચિરાગ ને એના મમ્મી પપ્પા બોલે ને એ ઊંઘી જાય ને એના મમ્મી પપ્પા પછી જ એરો આવશે.
હમ
એવું.
હા,
બાકી તારે કેવું હેડા
હવ મજા.
ભાવેશ?
હા,
આજે આપણે શું પ્રોગ્રામ કરવાના?
આજે આપણે ઉડાવાળી કરીએ, એકબીજાને ઉડાઈએ.
એકબીજાની ઉડાઈએ. હા
પણ કોઈ ખોટું ના વિચાર, તમારે ખોટું ના માનતા તમે.
હા ભાઈ, ખોટું નહીં માનવાનું. હા, ખોટું નહીં માનવાનું, ચોખ્ખી વાત.
હા તો ભાવેશ તું સ્ટાર્ટ કર હેડ.
સ્ટાર્ટ કરું.
હા કર.
ભાઈ, હરખા બેસી જા એટલે આમ.
તારું તો યાર મન તો અમર ફાવે, પણ કોઈ નહીં બોલે.
પણ જો ભાઈ તમને પહેલાથી કહી દઉં, તમે ખોટું ના માનતા.
હા,
હા ભાઈ, ખોટું નહીં માનવાનું, ચોખ્ખી વાત છે.
હા, નકર પછી આપણે ખોટા ઝઘડા થઈ જાય. હું
ચાલુ કર,
પછી એકાદાને થપાવવું પડે હોય તો એને
નોયતું થાય, ખોટું સારું ના લાગે.
ચાલુ કર કર.
કરું ચાલુ. અજય, તને પેલા છોકરી વાળા જોવા આયા તા, એવું થયું?
હા, એટલે એ તો બધું બરોબર છે. લે હવે હું
મન કેવું લાગે ખબર હે? મન કાળું મોઢું જોઈને ના પાડી દીધું.
ના ના એવું કોઈ નહીં. લે એ તો બધું બરોબર છે. એ તો હું હવે મને ખબર નહીં, પણ બધું બરોબર છે કે તો.
અલ્યા તમે બધા આઈને બેહી ગયા હોય
ના ના યાર, આવો આવો.
આવો આવો,
એટલે સુમિત
ચાલા. હા તમે બધા
અમે તો આઈને હમણાં જ બેઠા.
હા મૂર્ખો.
સીધા બેહી જલા, પડો ના પડે.
જોઈ જોઈને બેસ, જોઈ જોઈને બેસ યાર.
અલા ઓછું દેખાય કે હું રાતે કે વધારે દેખાય?
બોલો.
કેમ
ચમ લેટ પડી ગયા લ્યા?
આ ચિલ્લિયમ ફોટો નહીં આવતો.
આજે યાર
અહીંયા ડોશીઓ આવવાની જ હતી,
ના, એવું નતું,
એવું છે?
એવું જ હતું.
એવું નતું,
ના ના, એવું જ છે લ્યા. ઘણી વેળા તમારા ડોશી તમને પિત્તળિયા લઈને હોય પડતી હોય, અમે ઘણી ફેરા જોયેલું છે.
હા હા,
હા, મને ખબર હે,
ના એવું નતું.
એવું જ છે ભાઈ.
એ તો અમને ખબર છે લ્યા.
એટલે અમન બકાવો લે, અમન બધી ખબર છે.
હા,
તો
હવે રવા દો હવે.
અલ્યા હું હું હુઈ ગયો તો પછી ચિરાગ મને બોલાવા આવ્યો.
ચચ્ચી મુકે
પછી યાદ આવ્યું કે બધા ભાઈઓ બેઠા છે, મજાક મસ્તી કરવા જવું.
એટલે
સારું, ચાલુ કરો તારા તારા હવે.
આજે અમે પ્રોગ્રામ કેવો બનાવે તમને કહું, એ એકબીજાને ઉડાવવાની.
ચેવો, શું વાત કરો?
હા, એટલે સ્ટાર્ટિંગ હવે આપણે ભાવેશથી કરીએ.
માર
ભાવેશ, સ્ટાર્ટ કરતા હે તારે.
સ્ટાર્ટ.
પેલા કોની ઉડાઈશ કે મને
પહેલા ઉડાવશું આપણે અજય.
જબ્બર ઉડાવજો.
હા હા, એ તો
પણ જો ભાઈ તમને પહેલા કહી દઉં, કોઈ ખોટું ના માનતા હો ભાઈ.
હા ભાઈ, તમે ખોટું ના માનતા.
ખોટું નહીં મોન,
નહીં, અમે ખોટું નહીં કહેતા ભાઈ. ખોટ આપણે
ખોટું મોને જે વધારે કરે એને થાપાવવું પડે ભાઈ. આમ
એમની આપણે ભાઈઓ ભાઈઓ ઝઘડા થાય એવું ના થાય પછી
પછી હું ભમાયા વગર રહું નહીં.
સાચી વાત છે.
ભાઈ. આમ તો અમારા હાથમાં કોઈ પછી પેલું નહીં, અમે ભાઈ ભમાવશું પછી હોય તો થાપાવજે, વાર નહીં થાય
લો લો, ચાલો.
ભાવેશ, ચાલુ કર.
યાદ આવ્યું કોઈ? ક્યોથી યાદ આવેલા એ દાડે બજારમાં તાર બાપે ખારે ખારે કૂટ્યું તું તો.
તો બકાવી યાર.
અલ્લા ખબર નહીં. અલ્લા હું છું
સાચી વાત છે હો, હું ઘણી વાર જોઉં તને.
ના ના ભાઈ, મારા પપ્પા મને નહીં મારતા.
અલા પેલી દિવસ બજારમાં તારા રાતે એવું થયું હતું, તારા પપ્પાએ તને માર્યો તો યાદ આવ્યું કોઈ?
તાણા
અરે ભાઈ, અમારા અમૃતને તો એની ડોશી પિત્તળે લઈને એને બસ ઘરથી બહાર નહીં નીકળવા દે, એના ઘરના બહાર છૂટો મેલો બહાર નીકળે તોય.
ઉવા,
એ માર ડોશી વિશે વિશે એવું ના બોલ.
અરે હવે ઘણી ફેર અમે જોયું,
શું જોયું તે?
હવે આખા બજારમાં તને પિત્તળે લઈને દોડાવે.
એ તારા કાકો તને નહીં દોડાવતો બજારમાં?
અને ભાવેશ,
ખાવડા પેલા તો રતો નહીં.
અલ્યા ભાવેશ, તને લ્યા એ દાડે પેલા તારા હગું આવ્યું અને તે ના પાડીને ખબર તાર બાપે તને આખા બજાર વચ્ચે દોડાયો, તું ખાડા લેવાય નતો ઉભો રહ્યો, તને યાદ છે?
તારી વાત કર ને. પણ
હા,
પોતાને તો તો દોડાયું તું
તું નતો
અલ્યા એવું નહીં,
ખારે ખારે.
દોડ્યો? તું ચડ્ડી પહેરી નતો દોડ્યો?
અલ્યા આ તો ખાડા લેવાય નતો ઉભો રહ્યો અને એનો બાપો જયડું લઈને પાછળ પડ્યો છે પૂછ.
હા, વાની વાની કોક તો ઉડાવે યાર.
અરે યાર, પેલા મને ઉભા રહો, પેલા દેખવા તો દેખાય કે નહીં?
એટલે આજ તો ચિરાગ ને ખાલી વખો જ દેખો.
એટલે આ દેખાતો નહીં યાર.
એટલે આજ તો
એ તો
અલે આ કાળ બુડો દેખોડો.
હા
અલે લે કાળો,
અલ્યા આ તો મારા અંગાત યાર.
હવે હા બોલ.
અલે તાર તો આજે વખત દેખાય લે.
એ ઓના હજી એવું ના બોલો, મને લઈને આવ્યો રે.
પછી લઈને આવ્યો હું.
એ મૂર્ખા, આપણે એકબીજાની ઉડાઈએ છીએ લે. ઓનામાં આપણે કોઈને પેલું ના કરાય, ઉડાવો લે એકબીજોની.
હોય તો ઉડાવવાની હે ભાઈ.
એટલે આપણે હમણાં તો વાત કરી કઈના ઘરવાળા બહાર નહીં નીકળ્યા રાતના.
ખોટું ના માનતા, આપણે પહેલા ના કીધું. ઓવે લે,
એને કરે તલા.
અંધારામાં દેખાતો નહીં એટલે ના જ નીકળવા દે કે.
તાણે પછી
હમણાં તો અનામ છે હોય ખબર હે, બપોરના બહાર રખડી રખડીને આનું મોઢું કાળું પડી ગયું હે
હાલા,
એવું લાગે મને.
સાચી વાત છે.
હો એવું જ છે ને ભાઈ?
એવું જ છે ભાઈ, સાચી વાત છે.
અલ્યા પેલા ખેતરોમાં કામ કરી કરીને કાળો મસ્ત થઈ ગયો.
તો
અલ્યા વયન પાછું હો વીઘા પાછું ખેતર
તો પછી
તાણે
અને મોય નવરા જુવાર જ વાયેલી પાસે.
પેલા બળદ નહીં આવતો બળદ, મને એવું લાગે ખબર હે, બળદ ના જગ્યાએ બાપા એને એને લગાવી નાખ્યો મને.
ઓહો ઓહો, હા મને એવું જ લાગે છે, મને સેમ એવું જ લાગે હો પાછું. ભાઈ આનું શરીર આટલું મજબૂત છે ભાઈ, બળદ જેવો ભાળ ખાલી.
તો ભાઈ બોડી આપણી હે ભાઈ, મજબૂતી હે.
ભાઈ ભાઈ તમારી વાત ના થાય ભાઈ.
તને યાદ આવે તને તાર બૈરાએ માર્યો તો એક દિવસ?
હા લે, તાર પૈસા તને મારે તો
હા
અલ્યા ભાઈ તારું બૈરું તને ગોઠતું જ નહીં પહેલી વાર તો.
એની તાર દોશીએ તને ખબર હે કે ગોમમાં સાર લેતા આવીએ નકર મારે વગર નહીં મિલું. તને માર્યો ને તો
શર્ટે નતો પહેર્યો.
અલ્યા તારી ડોસ અલ્યા તારી ડોસીએ તો પેલા તારી ડોસીએ તો પેલા ભેંસનું સોન તને ભેગું કરાવડાય તો હવે રવા દે, હવે રવા દે.
અલ્યા ચડ્ડી પહેરીને દોડે તો તું.
સાચું સાચું
સાચી વાત હો.
મને ખબર હે તો.
અને આ મૂર્ખા અમોન કેવા આયા લ્યા. અને ભાઈ તું હસમાં તને ડોસી પિત્તળ લઈને તને મારવા આવે છે, હવે રવા દે
અરે એ તો થાય, એ તો બધું થતું રહેવું તો
ભાઈ. એ તો ભાઈ થતું રે કે
એ બસ બસ બસ, હવે આ મજાક મસ્તીનું બહુ થઈ.
બહુ થઈ ગયું.
હવે કોક નાસ્તાનું વિચારો.
નાસ્તો.
હા તો
નાસ્તો આપણે કોઈ લાયા નહીં યાર, નાસ્તા વગર કોઈ સેટિંગ થતું નહીં.
હા,
મજા નહીં આવતી એટલે આપણે દરરોજ નાસ્તો મંગાવે ને આજે મજા નહીં આવતી, નાસ્તો નહીં એટલે.
હા યાર નાસ્તો તો જોઈએ.
એટલે આપણે કોક શરત રાખીએ,
હું લાવશું કોઈક વિચારો.
અરે
શરત.
હા શરત લગાવો આપણે કોઈ એ એ નાસ્તો મંગાવે અને એ પણ ગોટા.
જે હારી જાય એ નાસ્તો મંગાવશે.
હા ગોટા
હા, ગોટા.
ગોટા
ગોટા ગોટા જે જે હારશે એ મંગાવશે.
ગોટા ગોટા.
હા, જે હારશે ગોટા મંગાવશે અને ભાઈ બધા ભેગા થઈને ખાવું ભાઈ.
હા
હા, તો શેની શરત રાખવાની?
હા
શરત.
રાખ ઉખાણા બોલે, ઉખાણા
ઉખાણા તો આપણને આવડતા નથી. કોક બીજી રાખો, અંતાક્ષરી રાખો, અંતાક્ષરી.
એ અંતાક્ષરી રાખો.
હા અંતાક્ષરી અંતાક્ષરી.
હા અંતાક્ષરી રાખો.
હા
અંતાક્ષરી નહીં, ઉખાણા જ રાખો.
એટલે ઉખાણા કોઈને આવડી લે આટલામાંથી?
ઉખાણા હું બોલું, જે જવાબ નહીં આલે તે ગોટા મંગાવશે.
હા ના ભાઈ એ વાત તારી સાચી. હેડ બોલતા હવે ચાલુ કરો.
તો ઉખાણા ચાલુ કરું હો.
હા ભાઈ,
હા હા
હા કરો કરો
કરો કરો
સાહેબ કરો કરો કરો.
કરો.
ભાઈ કરો.
કાળો છે પણ નાક નહીં, દરમાં પાસે પણ સાપ નહીં, ઝાડે ચડે પણ વાનર નહીં.
હા હા
બોલો એ કોણ?
હા
લા ભાઈ કોણ હે?
વિચાર યાર.
આવો ઉખાણા ભાવેશ મેં પહેલી વખત જોયેલા હો.
તમારે નહીં બોલવાનું હો, સુમિત ને બોલવાનું.
હા યાર
હા અમે તો
હા ભાઈ સુમિત બોલો ભાઈ.
ઘંટી ઓમ હેડે.
વિચારીએ ને પણ.
હા વિચારો વિચારો.
તમે વિચારો.
હા, કીડી.
સાચું સાચું. તો હવે સુમિત તું પૂછે, આ તારી વારી આવી.
મારી વારી આવી.
કટોરે પે કટોરા બેટા બાપસી બી ગોરા. બોલે કોણ?
બેહું છે તારે? આઈ જાવ હોય.
હા, હવે યાદ આવી ગયું સુમિત.
બોલ.
બેસ હોય.
નાળિયેર આપણે.
આજુ આજુ.
ના, બોટ ગાઢ દઈએ.
અભી હવે તારી વારી આવી અજય.
હા ભાઈ, બોલો બોલો.
હમ આપણે વિચારવા દે થોડું તને થોડું. હા, આવા યાદ આવ્યું. લીલું લીલું રાજ્ય, લાલ લાલ ગઢ અને કાળા કાળા માણસ. બોલ ભાઈ, આપણે એવું.
અ યાર યાદ હતું, યાર યાદ હતું.
વાંદરો.
ના ના, વાંદરો ના.
અ તરબૂચ.
તો આજની પાર્ટી અજય.
હા, સાચું અજા.
હા, આજની પાર્ટી અજય
બાબા સાચું.
હા, આજનો નાસ્તો
હાલશે.
હારી ગયો.
અજય.
સાચું બાબા તારું.
એટલે એવું થોડું એવું તો તમે બીજું પૂછી લો, હું બીજાને જવાબ આલી દઉં.
ના
ના ના,
ના ના
ના,
ના ભાઈ, એક જ વાર મોકો મળે ને ભાઈ.
એક જ હોય, એક જ. હું પણ જીતી ગયો.
હેડો તને હવે ઘરે જઈને હોઈ જઈએ અને કાલ સવારે તારા
ના,
ના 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 ભાઈ, ઉભા રહો ઉભા રહો.
તાર પાસેથી નાસ્તો
ના, હું અભ્યાલ જ ગોટા લેતા આવું એવું હોય તો.
હા, અભી હાલ જ નાસ્તો કરીને જાવ.
હા, ઉભા રહો, હું લેતો આવું તને દુકાનથી.
અમારા ઘરે લઈને આવજે, અમે ઘરે જઈએ.
ના ના, હું ઓયકણ જ લઈને આવું બધા, ઓયકણ જ બે, હું ઓયકણ જ લઈને આવું, ઓયકણ જ બે હું લઈને આવું હો.
ના, હોય જ લઈને હોય જ ખાવાના. જા ફટાફટ જા.
ફટાફટ આવજે.
હા ભાઈ, પાંચ મિનિટ, ખાલી પાંચ મિનિટ.
ક્યાં જાય લ્યા?
હવે હું ઘેર જેવો આ તો લાગતું નહીં આવે એવું તો.
શું ખબર યાર, આ તો હવે એટલી વાત કરી.
આ તો શીખર ચો જીવે શીખર, અમદાવાદ જીવ કે શું ગોટા લેવા?
લા ચો જીવે
હેડો, હવે ઘણી રાત થઈ ગઈ, સવારે પાલટી લેહો.
લાગતું નહીં લઈને આવે.
લે હારું તાણ હું જઉં, તમે બધા બેહો, આવે તો એ રહ્યો.
સારું તાન જા, થોડી વાર બેહીએ.
અમે બેહીએ થોડી વાર, હવે થોડી વાર બેહીએ.
અમે બેહીએ થોડી વાર યાર, મસ્તી કરીને જઈએ.
હારું તાણ હું જઉં. લા આવજો તાણ.
એ સારું.
હા
અલા અમરત, આ ગોટા લેવા ગયો હોય
હા
સાચવી લેજે ભાઈ સુમિતો,
કે હું લેવા ગયો હોય યાર?
હા.
સાચવી લેજે આપણે.
અલા અમરત, આ ગોટા લેવા ગયો હોય કે હું કરવા ગયો હોય?
હા,
એટલે
હમણાં આવતો હશે.
અલ્યા
આ આવ્યો ગયો.
હા, આવ્યો.
ગોટા લે, અલ્યા ગોટા લેવા જજો, પણ હારી દુકાન બંધ હતી.
શું કર્યું લ્યા?
લે, એક કામ કરશે,
તો હવે
હવે શું કરું?
વહેલા હું તમને ખવડાવી દે ગોટા.
હારું, વહેલા પાલટી આલી દીજો.
અને જે ગોટા મંગાવે એ તો દેખાય ને, લેજો ગયો રહ્યો,
એ તો ગયો લાય, એને મોડું થતું હતું એટલે.
એને મોડું થતું હતું, જતો રહ્યો.
અલા, એ તો જતો રહ્યો, મોડું થઈ ગયું,
ઘેર જતો રહ્યો.
હવ,
ક્યાં જતો રહ્યો.
હા તો કોઈ ના, આપણે
અમે જઈએ હવે ઘરે, અમે થાચી આ બેઠા
હા
હા તો હેડો
બેઠા.
ભાઈ, અમે જઈએ હવે તો ઘેર.
તાણ, હવે મોએ આવું તો.
અજય, કાલ સવારે જોઈએ પાછી પાર્ટી.
લો હારું, હવારે આપી દે હો.
ભાઈ અજય આલજે અમારે પાર્ટી હો.
હા.
લો હારું, હેડો.
હેડે.
લો હેડો, આવજો.
હારું તાન
હા ભાઈ, આવજે. ભાવ ભાવ હોય જાવે.
અને વહેલા આવજો હો પાછા.
એ બાજુ લઈ લે તમે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.